મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આજ અને કાલ આ વિસ્તાર માટે ભારે, જાણો પરેશ ગોસ્વામીની આગાહી. જી હા મિત્રો, અમદાવાદમાં ગુજરાતમાં હાલ મેઘરાજની મહેર વરસાવી રહ્યા છે. મંગળવારે 24 કલાકમાં કુલ 124 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આજે અને આવતીકાલ રાજ્યમાં ભારે વરસાદની આગાહી આપી છે. આ સાથે વરસાદના નવા રાઉન્ડ અંગે પણ માહિતી આપી છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની યુટ્યુબ ચેનલમાં ગુજરાત હવામાન વિભાગ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આજે 10 તારીખે રોજ બપોર બાદ વરસાદની તીવ્રતા વધશે. આ વરસાદ તમામ વિસ્તારોમાં થઈ શકે છે. 10 અને 11 મીમીના રાજ્યમાં વરસાદ તમામ ઝોનમાં પડશે. અમુક વિસ્તારોમાં પણ ઓછો પણ અમુક વધારે વરસાદ થઈ શકે છે. બની શકે છે કે આ રાઉન્ડમાં અમુક 5થી 6 તાલુકા બાકી રહી શકે છે, પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થશે. જી હા મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું હતું કે 10 અને 11મીએ સારો વરસાદ પડશે. ગુજરાતમાં પણ હાલ સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાત અને પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદ પડી રહ્યો છે અને હજી પડશે. જી હા મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 10 અને 11મી તારીખે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સારો વરસાદ થશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ પણ સામાન્ય હળવા અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદ પડશે. પૂર્વ ગુજરાતના જે ભાગોમાં તેમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર વરસાદની તીવ્રતા દક્ષિણ ગુજરાતના તેમજ વધારે રહેશે. જી હા મિત્રો, આ ચાર જિલ્લામાં 2 દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.